લીમડી ખાતે પાટડી ધામથી ધર્મરથ વિશાળ મેદની સાથે આવી પહોંચ્યું હતું. ત્યારે આ ધર્મરથની શરૂઆત લીંબડી સ્વામિનારાયણ મંદિર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં અઢારે વર્ણ એટલે કે ક્ષત્રિય, દલિત, માલધારી, કોળી, દલવાડી સહિતના સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા. ત્યારે લીંબડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, કવિરાજ લીંબડી સ્ટેટ સર જસવંતસિંહજી અને સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુને ફૂલહાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ સભા કરીને ટાવર બંગલામાં પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વિશુભા પદ્મિનીભાવાળા, કિરીટસિંહ રાણા મોઢવાણા સહિત હાજર રહ્યા હતા અને ભાજપને નહીં મત આપવા શપથ લેવડાવ્યા હતા. ત્યારે અઢારે વર્ણના લોકો દ્વારા આ શપથ લેવામાં આવ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.
મારું નામ વિશુભા સતુભા ઝાલા, જિલ્લાનો લડત સમિતિનો કન્વીનર છું. હવે આપને ખ્યાલ છે કે પરસોત્તમભાઈએ ત્યાં વાણી વિલાસ કર્યો. અમે છેલ્લા એક મહિનાથી બિલકુલ શાંતિથી અમે એમની સાથે સાહેબ રજૂઆત કરતા હતા, રેલી કરી, આ કરી કે ભાઈ તમારે ફક્ત એક પરસોત્તમભાઈની ટિકિટ આપ રદ કરી નાખો તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય. એક બાજુ સાહેબ ત્રેવીસ કરોડના રાજપૂતો છે, તે રાજપૂતો છે અને એક બાજુ પરસોત્તમભાઈ છે, તો તમે પરસોત્તમભાઈ એક ટિકિટ કરો તો તમને બે ટિકિટ કઈ રીતે તમે આ કરી નાખો. પણ છતાં તમને કહું એ લોકોએ અમારું ધ્યાન ન લીધું. કદાચ એમને ગમે અમને અંડર સ્ટેટમેન્ટ કર્યા છે કે કદાચ કોઈ સત્તા અને સંપત્તિના મદમાં હશે, એટલે અમારે ન છૂટકે ઓગણીસ તારીખનું અમે એને અલ્ટિમેટમ આપી દીધું છે કે આજની સુધી અમને ફક્ત પરસોત્તમ વાંધો, હવે અમને ભાજપ સામે વાંધો છે. અમે ખુલ્લેઆમ ભાજપની વિરુદ્ધમાં સાહેબ વોટ કરવાનો, કારણ કે તમે રાજપૂત સમાજના વોટ છે ને, વોટ તમે એ ગણતા નહીં, પણ રાજપૂત સમાજનો એક એક વોટ તમને છે ને વીસ ની પચીસ પચીસ વોટ તમને અત્યારે અપાવતો હતો ભાજપમાં. આજે એ બધા વોટ તમને કોને અમે તમારા વિરોધ પાર્ટીમાં જે પણ ચાહે આમ આદમી પાર્ટી હોય કોંગ્રેસને અમે અપાવશું અને તમને જમીન ઉપર લાવવા માટેનો અમે જે આ ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ ને અમને જે અઢારે વર્ણનો જે પ્રતિસાદ મળ્યો છે અભૂતપૂર્વ છે, કારણ કે બધા આ તમારાથી ગરે છે, પણ એ લોકો ગોતતા હતા કે ભાઈ કોણ આનું લીડિંગ કરે. તો રાજપૂત સમાજે સાહેબ આવા ઝંડો પકડી લીધો છે અને અઢાર વર્ણ અમારી સાથે છે. એટલે આનું તમને છે ને તમારી વિરુદ્ધમાં ચૂંટણીમાં આઠ તારીખે જબરજસ્ત તમારા વિરુદ્ધનું વોટિંગ થવાનું છે અને તમે જે ધારો છો એ તમને લીડ નહીં પણ તમે સો ટકા.